તો સવાર સવારમાં જો મારા મમ્મીએ બનાવ્યા છે થેપલા અને ચાની જો આખી રકાબી ભરી દીધી છે. હું આટલો ચા નથી પીતી, પણ મારી મમ્મીને એમ કે મારી દીકરી રહી ન જાય. તો જો થેપલા અને ચા, અને મારા મમ્મીને આજે જો વ્રત છે એનું કરશે એટલે એને જો વેફર અને સાબુદાણાના પાપડ તળ્યા છે. તો હાલો બધા નાસ્તો કરવા. તો જો જમવાનું બની ગયું છે, કઢી બનાવી છે, ભાત બનાવી છે, રોટલી બનાવી છે, જો લાપસી છે અને પુલાવ છે. તો હાલો બધા જમવા. મરચા હોતન છે. જો મારા પપ્પા તડતું ફડતું ખાઈ હોતન લીધું છે. અને જો દાદા આવે છે ને બધા જમવા બેસી જાય છે.
જો આજે જમવામાં છે ટિંડોરા બટેકાનું શાક છે, રોટલી છે, મૂળા લીધા છે, છાશ છે અને બધા જો જમવા માટે બેસી ગયા છે. આજે અમે ત્રણ જ છીએ. આ જગ્યા ખાલી છે કારણ કે પાયલ ગઈ છે સુરત. અને જો અથાણા ને એવું બધું છે. અને જો અમારા ઘરે મૂળા ખવાય અને અમને જો મૂળાના પાન છે ને એ પણ બહુ ભાવે. બધા તો લોકો નહીં ખાતા હોય પણ અમારા ઘરે મૂળાના પાન ખાઈએ.
તો જો રોંઢાના વાગી ગયા છે 4 અને મારી મમ્મી જો કપડાં લઈને બેસી ગઈ સંકેલ. અને ધવલ કે તું મને ચણાના લોટનું છે ને ખીચું કરી દે. ત્યાં મારી મમ્મી કે ચણાનો લોટ જ નથી હતો ને, આજ તો થોડી કઢી કરી નાખી હે ને મમ્મી?
હા, પછી પ્રમદી કુંભણિયા બનાવ્યા હતા.
એટલે ચણાનો લોટ પતી ગયો છે.
પતી ગયો છે.
એટલે હવે ધવલને કહું છું બપોરના થોડાક ભાત પડ્યા છે કે એ વઘારી દઉં કાં તો ઘઉંનું ખીચું કરું. જો કે મને ભૂખ જેવું આમ તો નથી, આમ વાતાવરણ એકદમ ઠંડુ છે, કુંભણિયા ભજીયા કરીને એવો માહોલ છે. પણ મારી મમ્મી એને હમણાં જ ખાધા છે અને આજ મારી મમ્મીને આમાંય તે ફાસ્ટ છે એટલે આજ સાબુદાણાની ખીચડીનો પ્રોગ્રામ આપણે કર્યો છે. સાબુદાણા પલાળી દીધા છે અત્યારે. સાબુદાણાના વડાઈ બનાવતા હતા પણ મારી બેનને ફોન આવ્યો ને તો મારી બેન કે હું આવું ને ત્યારે સાબુદાણાના વડા કરજો. એ તે થોડાક દિવસ પછી એ રોકાવા આવવાની છે. અત્યારે એ લોકો બહાર ગયા છે, તો એ આવશે ને ત્યારે મારા હાથના હું બધાને સાબુદાણાના વડા ખવડાવીશ, કારણ કે મને બહુ ભાવે છે અને મસ્ત બને છે.
તારા બહુ મસ્ત બને સોપાઈ.
તે ચાખ્યા છે મારા હાથના?
હા, બહુ એક વાર નતો બનાવ્યા.
હા, એકવાર બનાવ્યા હતા. અને જો કે મારા મમ્મીએ ન ખાધા હોય ને તો, કારણ કે હું એની દીકરી છું ને એટલે એ મારી વાતના બધા વખાણ જ કરશે.
ના, પાયલ ખાધા હતા હો આપણે.
તો એન્ડમાં જો આપણે છેલ્લે ડિસાઈડ કરીને ભાત વઘારી નાખ્યા છે અને જો પ્લેટફોર્મ પાછળ મેં ચકાચક મસ્ત કરી નાખ્યું છે. અને જો અહીંયા સાબુદાણા હોતન પલાળાઈ ગયા છે. રાતે આપણે સાબુદાણાની ખીચડી કરવાનો પ્રોગ્રામ છે ને એટલે. અને આ લોકોનું પાવડું મોટું છે ને તો મને એવું લાગે છે કે ભાતમાં લિટલ બીટ તેલ છે ને થોડુંક વધી ગયું હોય ને એવું. તો જો ટિંકલ બેને સાબુદાણાની ખીચડી વઘાર નાખી છે અને મેં બધું સુધારી દીધું છે. કેમ છે ટિંકલ?
સારું.
સારું છે ને. જો ખીચડી આખી બકડિયું ભરીને બનાવી છે, કારણ કે ટિંકલ એમને બધા આખા ઘરને બધાને બહુ ભાવે છે. વધશે ને તો કાલ સવારમાં ખાવું હે ને ટિંકલ?
હા.
જો મસ્ત બની ગઈ છે. જો મેં બધું સુધારી દીધું, ટિંકલ ધીમે ધીમે બધું વઘારવા માંડી. જો તો જ્યારે હું અહીંયા હતી ને ત્યારે ટિંકલના હાથનું ખાવાનો અમારો કાંઈ વારો આવતો નહીં, કારણ કે ટિંકલ ઓછું બનાવે, રોટલીને એવું ટિંકલ કરે, પણ શાક ને એવું બધું વઘારવાનું જ્યારે અમારે રસોઈનો વારો હોય ને ત્યારે મારે જ કરવાનું હોય. તો હવે ટિંકલના હાથનું ખાવાનું આપણા ભાગમાં આવ્યું છે, હવે ખાઈએ છીએ. જો કે ટિંકલ એ મસ્ત વસ્તુ બનાવે છે, કારણ કે બધા અમે બધા મારી મમ્મી પાસેથી જ શીખ્યા છે. એટલે મારી મમ્મી સારું બનાવતી, એટલે મારા બેને સારું બનાવતી, હું સારું બનાવતી, ટિંકલ અત્યારે મસ્ત બનાવે છે.
જો ભાઈ, ઘણા દિવસો પછી હું જીગો જમવા માટે આવ્યા છીએ. બંને સિંગલ સિંગલ, પાછા બેચલર પાર્ટી છે અમારી. જો ભાઈ, અને ઢોસા છે, મૈસૂર મગાવ્યા છે બે.
ઘણા દિવસ પછી અમે બે એકલા આવ્યા છે પોતપોતાની ઘરવાળી મૂકીને. જો એટલે આની સ્માઇલ જો ખાલી. સવારમાં હું છે ને ખાખરા ખાઉં છું, પણ આજે ખાખરા ઘરમાં ખૂટી ગયા હતા અને ગઈકાલે છે ને લાવવાનું ભૂલાઈ ગયું હતું. એટલે સવાર સવારમાં જો ભાઈ બ્લિંકિટ કર્યું છે અને ખાખરા મગાવી લીધા છે. બ્લિંકિટનું આ કામ સારું છે, ક્યારેક મહેમાન આવ્યો હોય, ક્યાંક તમારે સોડા બોડા તમારા ઘરમાં અવેલેબલ ન હોય તો 5થી 7 મિનિટ યા તો 10 મિનિટમાં ડિલિવર થઈ જાય. સવાર સવારમાં ખાખરા મગાવી લીધા. જો ભાઈ, એક તો આપણે મગાવ્યા છે જીરા ખાખરા, પછી મેથી ખાખરા મગાવ્યા છે અને નેસ્કેફેની છે ને કોફી મગાવી છે. અત્યારે દિવાળી ઉપર છે ને નવું મૂવી રિલીઝ થયું છે જેનું નામ છે થામા. આયુષ્માન ખુરાના છે, રશ્મિકા મંદાના છે. મેન જાડુએ ઘણી ટ્રાય કરી હતી દિવાળી પહેલાં કે આ મૂવી જોવા જઈએ, પણ પોસિબલ ન થયું કામકાજના લીધે. અત્યારે જાડુ છે સુરત, હું એકલો અમદાવાદમાં છું અને હું અત્યારે એકલો મૂવી જોવા જાઉં, કોઈ ફ્રેન્ડ સાથે નથી અને ઓલરેડી લેટ થઈ ગયું. ચાલો ફટાફટ જઈએ, જોઈ આવે મૂવી. જો અત્યારે મોર્નિંગ શોમાં આવ્યો છું, 10:15નો શો છે અને એટલી બધી જો કે પબ્લિક છે નહીં, કારણ કે મોર્નિંગ શો છે અને ચાલુ દિવસ છે એટલે.
હેલો ગાઈઝ, તો જો બીજો દિવસ શરૂ થઈ ગયો છે અને નાહી ધોઈને આપણે તૈયાર થયા ને ત્યાં 11:15 થઈ ગયા છે. કારણ કે અહીંયા પહેલાં છે ને બધું કામ કરી અને છેલ્લે હું નાઉં. કામ કરવામાં મારું કામ છે કચરા પોતું કરવાનું અને વાસણ લૂઈ દઉં ખાલી, એટલે કારણ કે ટિંકલને સવારમાં વહેલું જવાનું એટલે એ કાંઈ કામ કરીને તો ન જાય, કારણ કે વહેલી જાય એટલે. તો હવે બપોરનો રસોઈનો ટાઈમ થઈ ગયો છે. આજે મારા મમ્મીને કીધું છે કે તારા હાથનું ભીંડાનું શાક ખાવું છે. એ કે મારા પપ્પા બહાર ગયા કે તારા હાટું લોચો કે ખમણ લેતા આવું, કારણ કે મને સુરતના ખમણ છે ને અહીંયા એક દુકાન છે એના મને બહુ એટલે બહુ જ ભાવે. તો આજે મને ખમણ ખાવાની ઈચ્છા નથી, એટલે આજે મેં કીધું મારે ખાલી ભીંડાનું શાક ને રોટલી જ ખાવું છે. તો હમણાં જો ભીંડો હું સુધારી દઈશ, પછી મારી મમ્મી શાક વઘારશે, કારણ કે એના હાથનું મારે ખાવું છે એટલે. તો ભીંડાનું શાક અને રોટલી ગરમા ગરમ આપણે ખાવાની છે. અને દર વખતે એવું થાય કે હું ખાલી કહું જ કે મને આ વસ્તુ નવી શીખ્યું છે ને હું મસ્ત બનાવું છું, તો મારા પપ્પાને ખવડાવવાની હોય બનાવીને, પણ મેળ જ નથી આવતો. પણ આ વખતે મેં કીધું એક શાક ચાપડીનું શાક છે ને, હમણાં જ હું મારા ફઈને ઘરે ગઈ હતી ને તો ત્યાં મેં વઘાર્યું હતું ને તો બહુ મસ્ત બન્યું હતું અને અમારા ઘરે બધાને શાક ચાપડી ભાવે છે. તો મેં કીધું છે કે હું તમને શાક ચાપડી કરીને ખવડાવીશ અને ઢોસાની જે ચટણી હોય ને, હું જ્યારે પણ મારા સાસરિયામાં છે ને ઢોસા બનાવું ને એટલી વાર મારા પપ્પાને યાદ કરું, કારણ કે મારા પપ્પાને છે ને ઢોસા મારી જેમ બહુ એટલે બહુ ઘરના જે રવાના કરીને એને બહુ જ વાલા. એટલે મેં કીધું આ વખતે મારા પપ્પાને એક તો ઢોસા કરીને ખવડાવવાના છે અને એક કુંભણિયા ભજીયા મેં યાદ જ કરી લીધું છે. પણ મેં કીધું બધા આવે ને ત્યારે, મારા બેનની બધા આવે ને ત્યારે મેં કીધું કદાચ ઢોસા કરશું અને બપોરે બધા ટિંકલે રજા રાખે ને તો બપોરે જ કરશું, એટલે બધા ઢોસા મસ્ત રીતે ખાય. તો જુઓ મસ્ત ગરમા ગરમ રોટલી બને છે, ભીંડાનું શાક છે, આપણે લાડવો લીધો છે, છાશ છે અને જુઓ મરચા ભરેલા છે. મારી મમ્મી જો ગરમ ગરમ રોટલી કરે છે અને જુઓ પપ્પા અને દાદા અને ધવલ ને બધા જમવા માટે બેસી ગયા છે. તો હાલો બધા જમવા.
हो जाएगी।
अरे कैसे होगी? उसको तो मैं भावना ही नहीं दूंगा।
गोयल साहब, आपको आपका बेटा शैतान लग।
જો મૂવી જોઈને છે ને ઘરે આવી ગયો છું. ઘરે જો બન્યા છે ઈડલી છે, સંભાર છે, ચટણી છે અને બધાએ જમી લીધું છે. અને આપણે જો ચોળીને ખાઈ લઈએ. જમાઈ ગયું તમારે?
હા હો, અમે જમી લીધું. વાટ જોઈ ઘડી, પછી કીધું હવે કઈ નક્કી ના હોય, હાલો બધા ઈડલી સંભાર ખાવા.
ઈડલી સંભારનો જો ભાઈ આજે આયોજન છે.
તો જો હજી વાગ્યા છે 3:30 ને મારી મમ્મી 1:30-2 વાગે તો સુવા ગઈ હતી, 3 વાગે તો વહી આવી કે મને ઊંઘ નથી આવતી ને તે જો પાછા કપડાં લઈને બેસી ગઈ સંકેલવા.
ઊંઘ ન આવે શું કરવાનું ભાઈ?
નહીંતર મારી મમ્મી સવારમાં વહેલી ઉઠે, કારણ કે પૂજા પાઠ ને બધું વધારે કરવાનું હોય, એટલે 5:30 વાગે તો ઉઠી જાય, તો એને રોંઢે ઊંઘ નથી આવતી. હે ને મમ્મી?
ન આવે.
કાંઈ નહીં,
તું આવીશ એટલે વાંચવાનું, નકર ગીતાજી કેવું વાંચું?
રોંઢે.
હા, કાયમ. પછી કામ તો હોય નહીં.
તો હા, અત્યારે તો કઈ કામનું રોંઢે ન હોય, સવારથી બપોર તો જો કે નવરા ન થાય એટલા બધા, એટલે પૂજા પાઠ કરવા મારી મમ્મી થોડીક વહેલી ઉઠે તો ટાઈમ રહે, નહીંતર ન રહે.
હા હા, ભગવાનને જો કેવા શણગાર હોય, કાયમી કેવા શણગાર હોય.
જો મારા મમ્મી રોજ છે ને બધું બધા કાનાના ને બધા કપડાં ને બધું બદલે, હે ને?
હા, રોજ વાઘ હોય ધોવામાં રોજ.
હા
હવે મારે ઈજ કરવાનું હોય ને સેવા પૂજા ભાઈ.
હા, એ વાત સાચી છે. ઉંમર થઈ એટલે પૂજા પાઠ વધારે કરવાની હોય.
હા, વધારે કરવાનું હોય.
તો જો અત્યારે મારી મમ્મી ઇસ્ત્રી કરે છે ને જો ચકુબેન ને કાકા ને અંજુન બધા આવ્યા છે. કેમ છે કાકા?
સારું હો, સારું.
નવા વર્ષના સીતારામ.
Sitaram Sitaram, happy new year.
Sitaram બેન, Happy new year.
Happy new year.
Matching કર્યું છે અંજુબેન પણ બેને, કાકાએ નથી કર્યું. તો જો કાકા અત્યારે આવ્યા ને તો પાણીપુરી મારે હાટું લેતા આવ્યા છે. તો હાલો બધા પાણીપુરી ખાવા. અંદર જો બે જાતનું ગળ્યું અને ખાટું બંને પાણી છે અને મસાલો છે અને પૂરી છે. ત્યાં ધવલભાઈ થઈ ગયા છે ગરાગી કે હું ખાઈશ એમ. તો કઈ નહીં, હાલો પાણીપુરી.
હાલો તૈયાર ખાવા વાળા છે.
હા,
જો મારા મમ્મી છે ને અત્યારે જો ઓફિસમાં મને સ્પેશિયલ છે ને સીતાફળ બતાવવા માટે આવ્યા છે. મને ઘડીક થયું કે આ શું છે સીતાફળ, મારે ખાવાના તો નથી, આવડા મોટા છે.
હા જો, પણ આ જો એક જ ડીશમાં એક જ હમાય એવડું છે ને.
મોટું હાથમાં લ્યો એટલે લોકોને આઈડિયા આવે કે કેવડું છે.
હા, આમ જો.
જો તમે ખાલી સાઈઝ જો હાથમાં છે ને એટલે તમને હાથની સાઈઝ ખબર પડે.
હા હા, 500નું છે.
જો. ઓહો, કિલોમાં બે ખાલી.
હા હા, બે આવ્યા.
આ લીધા હતા કે કોઈ આપ્યા?
ના, લઈ આવી માર્કેટમાં, પણ જો કેવો છે સીતાફળ, સીઝન ફૂલ છે જો.
ઓહો, આ મોટું જ મજા આવે, નાનામાં તો ઓલા બિયા હોય.
બી હોય. હા, પણ મેં કીધું જો કેવડા મોટા મસ્ત. પહેલી વખત આપણે અહીંયા આવે તો સીતાફળ બધા વાવવા મળ્યા ને, એટલે આ ફ્રૂટ આવડું મોટું ભાળીએ, નકર ઝીણા ઝીણા જ આવતા.
હમણાં મોટા આવે છે કા?
હા, 2 વર્ષ મોટા આવે છે ફળ, જો કેવું છે.
તો જો આજે શાક ચાપડીનો પ્રોગ્રામ છે. હું અને અંજુ બંને છે ને લોટ બાંધી છે. શાક જો મેં વઘાર નાખ્યું છે અને ટિંકલે જો તેલ ગરમ મૂકી દીધું છે. હમણાં ઈ અને અંજુ બંને તળશે. હું શાક અહીંયા જો આપણે લોટ બાંધી નાખી અને મારા મમ્મી અને ચકુબેન બાર બે છે ને જો શાક સુધારે છે અને ધવલભાઈ જો આટા ફેરા મારે છે, ક્યારે બને હું ફટફટ ખાઈ લઉં.
અને કાકા જો બહારથી બોલે, આ જો જો અડથું નથી તો ધવલ નાનો બની ગયો છે. અને મારો એક હાથ આમાં છે ને, એટલે તમને કેમેરો થોડોક હલતો દેખાય. અને અંજુનું કહું છું કે અંજુ પતલી પડી ગઈ છે. અંજુ પતલી કેમ પડી જાશો?
કઈ પતલી નથી પડી, એવી ને એવી શું હાવ.
પણ મેં બહુ લાંબા ટાઈમે જોઈને એટલે મને એવું લાગે છે પતલી પડી ગઈ છે ને થોડીક વ્હાઈટ થઈ ગઈ છે. તો કાંઈ નહીં, હાલો ફટોફટ લોટ બાંધી અને શાક ચાપડી કરીને ખાઈ લઈ. આ ડ્રેસ છે ને મારા મમ્મીની એનિવર્સરી હતી ને મમ્મી પપ્પાની, ત્યારે મારા પપ્પા ને મારા ભાભીને જઈને લઈ આવ્યા હતા. જો કેટલો મસ્ત ડ્રેસ છે. મારા મમ્મી કે કાલ તું એક દિવસ પહેરી જોજે, પણ મમ્મી મને ન થાય, ડબલ એક્સલ છે,
થઈ જાય, તું પહેર તો ખરી પાયલ.
મારે પહેરવો નથી, તું પહેરજે. તે પહેરો કે હજી કોઈ વાર નથી પહેર્યો?
મેં પહેર્યો જ નથી.
હજી નથી પહેર્યો તો પહેરી જોજે, બહુ મસ્ત ડ્રેસ છે.
નહીં નહીં, પહેર્યો જ નથી.
જો કલર એ બહુ મસ્ત છે.
કલર તો મને ઓપે એવો જ લાવ્યા છે.
હા, ભાભીને ખબર હોય અને મારા પપ્પાને, હા, અને પપ્પા ત્રણેય થઈને જો લઈ આવ્યા હતા ગિફ્ટ મારા મમ્મી હાટું.
હા, ભાભી ને બેન બે હારે હતા. હા, ત્રણેય થઈને લઈએ.
તે હું પપ્પાને ગિફ્ટ આપી મમ્મી?
મેં તો કાંઈ આપ્યું નથી, એ લઈ આવ્યા છે.
તો તારે આપવી જોઈએ ને.
એ લઈ આવે એટલે બહુ થઈ ગયું પાયલ.
તો જો મેં છે ને કેસરી કલરનો જે મારી કુર્તી પહેરી હતી ને એની ઉપર જ આ ડ્રેસ પહેરી લીધો છે. જો મસ્ત લાગે છે, કલર બહુ મસ્ત છે.
તો આપણે થામા મૂવી જોવા ગયા હતા, તો એનો રિવ્યુ આપવાનો તો બિલકુલ રહી જ ગયો હતો, કારણ કે હું ભૂલી ગયો હતો. મને એમ કે મેં રિવ્યુ આપી દીધા, ફટાફટ રિવ્યુ આપી દઉં કે આપણે થામા મૂવી જોવા ગયા હતા. એમાં છે આયુષ્માન ખુરાના, રશ્મિકા મંદાના છે અને મેડોકનું મૂવી છે. એટલે કે સ્ત્રી યુનિવર્સ તમે ફોલો કરતા હોય તો તમને ખબર હશે, ભેડિયા, સ્ત્રી, મુંજિયા, તો એ લોકોનું મૂવી છે. અને મને તો કોન્સેપ્ટ ને એ બધું ગમ્યું છે, પણ મને એક્સ્ટ્રા ઓર્ડિનરી ન લાગ્યું, બહુ ખરાબી ન લાગ્યું. એટલે હું 10માંથી નંબર આપું ને તો 7 નંબર. કે એવું મૂવી છે કે તમે જાઓ તો કોઈ વાંધો નથી, ન જાઓ તો વાંધો નથી, પણ ફ્રી હોય અને મારી જેમ તો જોયા હોય, મજા આવે એવું છે. અને પર્સનલી મને એટલે વધારે ગમે, કારણ કે સ્ત્રી, ભેડિયા એ બધા મૂવી જો તમને ગમતા હોય ને તો આ મૂવી તો તમને ગમશે જ, કારણ કે એ યુનિવર્સનું મૂવી છે. એટલે જોવું જોઈએ, મજા આવે એવું છે. ખાસ કરીને કદાચ નાના છોકરાને વધારે ગમે, કારણ કે એ ટાઈપની સ્ટોરી છે, એટલે મોટા નહીં ગમશે. આ તો મારો વર્ડિક્ટ. અને I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો શું કરો તમને ખબર છે? લાઈક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુકમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વીડિયો, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ. જોઈ આવજો થામા, મજા આવે તો. 50-50 છે ટૂંકમાં, જાવ તો વાંધો નથી, અધરવાઇઝ નેક્સ્ટ મૂવી. મળીએ નેક્સ્ટ વીડિયો, બાય બાય.